જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું નવરાત્રિમાં સાંભળવામાં આવતું દેવી ભાગવત પુરાણનું મહાત્મ્ય. શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ એ ભગવતી માતાની કૃપાનો સાગર છે. મા ભગવતી એ સનાતન શક્તિ છે. શક્તિ વિના કોઈ પણ પ્રાણી પદાર્થની ગતિ શક્ય નથી. દેવી ભાગવત પુરાણ એ માતાની કૃપાનો સાગર છે. દેવી ભાગવત પુરાણમાં સૌપ્રથમ મંગલાચરણ કરીશું. સૃષ્ટિકાળમાં એ સર્ગ શક્તિ, સ્થિતિકાળમાં પાલન શક્તિ તથા સંહાર કાળમાં રુદ્ર શક્તિના રૂપમાં રહે છે. ચરાચર સંસાર જેના આનંદ પ્રમોદ માટેનું એક સાધન છે, જેના પરા પશ્યંતી મધ્યમા તથા વિખેરી વાણી રૂપ છે તથા વર્ણ સ્વરૂપ છે અને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે પણ જેમનું આરાધન કર્યું છે તે ભગવતી આદ્યશક્તિ પ્રસન્ન થઈ અમારી વાણીને સુભોષિત કરો. ભગવાન નારાયણ મનુષ્ય શ્રેણીમાં શ્રેષ્ઠ એવા અર્જુન, ભગવતી સરસ્વતી અને મહાભાગ વેદ વ્યાસજીને વંદન કરી આ શ્રીમદ દેવી ભાગવત નામક આ વિજય ગાથાનું વાંચન કરવું જોઈએ. આ હતું દેવી ભાગવત પુરાણનું મંગલાચરણ. હવે સાંભળશું શ્રીમદ દેવી ભાગવતનું મહાત્મ્ય. એક વખત ભગવત ચર્ચાના રસિક એવા ઘણા ઋષિમુનિઓ નૈમિષારણ્યમાં એકઠા થયા અને વ્યાસજીના શિષ્ય શ્રી સૂતજી પાસે આવી પહોંચ્યા. પરસ્પર એકબીજાને વંદન કરીને કહે, હે સૂતજી, અમોએ આપના એક એકથી ચઢિયાતા વ્યાખ્યાનો સાંભળ્યા છે અને એથી અમારી બુદ્ધિ પવિત્ર, નિર્મળ અને ભક્તિમય બની છે. પ્રભુ પ્રત્યેના પ્રેમમાં એક ઉભરો આવ્યો છે. આજે પણ અમે એક એવી કથાનું પાન કરવા આવ્યા છીએ જે પરમ પવિત્ર હોય, અમારા મનને શાંત કરે એટલું જ નહીં, એના પ્રભાવથી મનુષ્ય સહજ રીતે ભક્તિ અને મુક્તિનો અધિકારી બની શકે. તમોએ અમે જ્યારે તમારી પાસે આવ્યા હતા ત્યારે ભગવાન ભોળાનાથ શંકરનું દિવ્ય ચરિત્ર સંભળાવીને આનંદ આપ્યો છે, તો શ્રી કૃષ્ણની અદ્ભુત લીલાઓ શ્રવણ દ્વારા ખેંચી જઈને ધન્ય ધન્ય કરી દીધા છે. પરંતુ આજે અમો એવી એક અપેક્ષા સાથે આવ્યા છીએ જે આપના મુખ કમળમાંથી માનવીને અનાયાસ રીતે અને ચોક્કસ રીતે મુક્તિ અને ભક્તિ આપે, એટલું જ નહીં, સાથે સાથે રિદ્ધિ સિદ્ધિ આપે એવું ઉત્તમ પુરાણ સાંભળવું છે અને એથી જ અમો આપની પાસે એવું પુરાણ સાંભળવા આવ્યા છીએ. હે મહાભાગ, અમારા મનમાં જો કે જુદી જુદી શંકાઓ તો હતી જ, છતાંય આપ જે કહેશો એનાથી ચઢિયાતું અન્ય કશું નહીં હોય એમ અમને લાગે છે. આજે આપ અમોને અમારા મનને પ્રસન્ન કરનારી મુખ્ય કથાઓ કહેવાની કૃપા કરો. અમોને જ નહીં પણ આગામી કલયુગના માણસોને પણ સાંભળવાથી સિદ્ધિ મળે, રિદ્ધિ મળે. ત્યારે સૂતજી બોલ્યા, હે ઋષિઓ, આપ સૌ અત્યંત ભાગ્યશાળી છો અને જગતનું કલ્યાણ કરવાની ઈચ્છાથી તમોએ આ રીતે મને એક ઉત્તમ વાત પૂછી છે. મને એથી ખૂબ જ આનંદ થયો છે. તમારી સૌની એ ઉત્તમ કથાઓ સાંભળવાની ઈચ્છા છે તો સંપૂર્ણ શાસ્ત્રોના સારરૂપ જે પ્રસંગો છે એને સારરૂપે આપની સમક્ષ રજૂ કરું છું. આપ સૌ ધ્યાન દઈને સાંભળો.
શ્રીમદ દેવી ભાગવત પુરાણ બધા શાસ્ત્રો અને પુરાણોને શિરોમણી ગ્રંથ છે. તેની મહાનતા સામે અન્ય પુરાણો, તીર્થો અને વ્રતોની કોઈ ગણના નથી. આ વાત ચોક્કસ છે કે આ પુરાણનું એટલું બધું મહાત્મ્ય છે કે જેને સાંભળવાથી પાપરૂપી વન તરત જ ભસ્મ થઈ જાય છે. પાપ નાશ પામવાથી મનુષ્યને પાપોના ફળ સ્વરૂપ મળનારી વેદના, દુઃખ, શોક તથા કલેશ આદિ ભોગવવા પડતા નથી. જેમ સૂર્યનો ઉદય થવાથી અંધકાર નાશ પામે છે, તે જ પ્રમાણે દેવી ભાગવત પુરાણ સાંભળવાથી અજ્ઞાન, ચિંતા આદિ વ્યાધિ તથા કષ્ટ અને વિઘ્નો નાશ પામે છે. શ્રી સૂતજીના મુખારવિંદથી દેવી ભાગવત પુરાણનો આટલો બધો મહિમા સાંભળીને પ્રવચન સાંભળનારા મનમાં બીજી ઘણી ઈચ્છાઓ પ્રગટ થઈ અને તેમને પુરાણને લગતા કેટલાક પ્રશ્નો પૂછ્યા. તેના ભાગરૂપે શ્રી સૂતજી બોલ્યા, હે ઋષિઓ, મારા પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી વેદવ્યાસજીને સત્તર પુરાણોના પ્રચારનું કામ તો મને સોંપ્યું, પરંતુ ભોગ અને મોક્ષ આપનારું દેવી ભાગવત પુરાણ તેમણે સ્વયં જન્મેજયને સંભળાવ્યું. જન્મેજયના પિતા પરીક્ષિતને તક્ષક નાગ કરડ્યો હતો અને પરીક્ષિતે પોતાના આત્મકલ્યાણ માટે શ્રીમદ દેવી ભાગવત પુરાણ સાંભળ્યું હતું. પરીક્ષિતને સતત નવ દિવસ સુધી વિધિપૂર્વક ભગવતીનું પૂજન કર્યું અને વ્યાસજીના મુખારવિંદથી જગદંબાનો મહિમા વર્ણવતું દેવી ભાગવત પુરાણ નવ દિવસ સાંભળ્યું હતું. તેના ફળ સ્વરૂપ તેમને દેવીનું પરધામ પ્રાપ્ત થયું. પિતાજીને પરધામ પ્રાપ્ત થયું તે જોઈને જન્મેજય રાજાને અત્યંત હર્ષ થયો. તેમણે વેદવ્યાસજીને પ્રસન્ન કરી અઢાર પુરાણોમાં સર્વોત્તમ એવું દેવી ભાગવત પુરાણ સાંભળવા માટે રાજી કરી દીધા. આ હતું શ્રીમદ દેવી ભાગવતનું મહાત્મ્ય. હવે સાંભળશું કથા શ્રવણથી વસુદેવે પ્રાપ્ત કરેલું ફળ. દ્વારકામાં ભોજવંશનો રાજા સત્રાજીત રહેતો હતો. તેને એક દિવસ સૂર્ય આરાધના કરવાની ઈચ્છા થઈ આવી. સારું મુહૂર્ત જોવડાવીને એણે આરાધના આરંભી. ખૂબ કઠોર સાધના કરી, જેથી સૂર્યદેવ સત્રાજીત પર પ્રસન્ન થયા અને પોતાની પાસે હતો એ સેમંતક નામનો મણિ તેને આપ્યો. આ મણિ અત્યંત દેદીપ્યમાન હતો. એમાં એવી ક્ષમતા હતી કે જે એને ધારણ કરે એ સાક્ષાત સૂર્યના જેવો લાગે. સત્રાજીત પણ સૂર્ય જેવો જ લાગતો હતો. જ્યાં જ્યાં જાય ત્યાં ઝળહળી ઉઠતો. એની આ વાત ફેલાવા લાગી. એમ કરતા કરતા આ વાત યાદવો દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ આવી. એક દિવસ સત્રાજીત ભગવાન શ્રી કૃષ્ણને મળવા આવતો હતો અને એ વાતની યાદવોને ખબર પડી, એટલે એમણે જઈને શ્રી કૃષ્ણને કહ્યું, પ્રભુ, આપને સૂર્ય મળવા આવે છે.
શ્રી કૃષ્ણને આ વાત સાંભળતા જ નવાઈ લાગી, સૂર્ય મને મળવા આવે છે? પણ શ્રી કૃષ્ણ તો સઘળી બાબતથી પરિચિત હતા, તેથી એમણે યાદવોના મનમાં ઊભા થયેલા ભ્રમને દૂર કરતા કહ્યું, મને મળવા આવનાર એ કોઈ સૂર્ય નથી, પણ એ તો સ્યમંતક મણિ ધારણ કરીને આવે છે. એ સત્રાજીત એ સૂર્ય કદી ન હોઈ શકે. આ મણિ ધારણ કરનાર દરરોજ આઠ કિલો સોનું મેળવી શકે છે. તેમજ આ મણિ ધારણ કરનાર જ્યાં રહેતો હોય છે ત્યાં કોઈ પણ પ્રકારની મનુષ્ય દ્વારા કે દેવો દ્વારા આપત્તિ આવી શકતી નથી. શ્રી કૃષ્ણે આ મણિ માટે સત્રાજીત સમક્ષ માંગણી કરેલી, પણ સત્રાજીતે તે મણિ શ્રી કૃષ્ણને આપ્યો નહીં. એક દિવસ સત્રાજીતનો ભાઈ પ્રસેનજીતે મણિ ગળામાં પહેરી ઘોડા પર સવાર બની મૃગ્યા રમવા વનમાં ગયો. ત્યાં દુર્ભાગ્યવશ ઘોડા સાથે પ્રસેનજીતે એક સિંહે મારી નાખ્યો. સંજોગ અનુસાર જામવત નામના રીછે તે સિંહને મારી તેની પાસેથી મણિ આંચકી ગુફામાં ચાલ્યો ગયો. જામવતનો છોકરો આ મણીને રમકડું સમજી રમવા લાગ્યો. આ બાજુ દ્વારકામાં એવી વાત વહેતી થઈ કે સત્રાજીતે મણિ આપવાનો ઇનકાર કરવાથી શ્રી કૃષ્ણે તેના ભાઈનો વધ કરાવ્યો અને મણીને પોતાનો કબજો લઈ લીધો. શ્રી કૃષ્ણે આવો ખોટો આરોપ સાંભળી દુઃખી અને ચિંતિત થઈ સાચી હકીકત શોધવાનું નક્કી કર્યું અને તે માટે તેઓ પ્રસેનજીતની શોધમાં વનમાં નીકળી પડ્યા. શ્રી કૃષ્ણ પોતાના સાથીઓની સાથે વનમાં પહોંચી ગયા. ત્યાં તેમણે ઘોડા સાથે પ્રસેનજીત અને તેની સાથે એક સિંહને મરેલો જોયો. વળી ત્યાં એક રીંછના પગના પગલાના નિશાન પણ જોયા. તે નિશાન ગુફાની અંદર જતા હતા. આ દ્રશ્ય જોઈને શ્રી કૃષ્ણે અનુમાન કર્યું કે રીંછે સિંહનો વધ કર્યો અને તે મણિ રીંછની પાસે જ હોવો જોઈએ. શ્રી કૃષ્ણે પોતાના સાથીદારોને બહાર પ્રતીક્ષા કરવાનું કહી પોતે સ્વયં ગુફામાં દાખલ થયા. શ્રી કૃષ્ણના સાથીદારોએ ઘણા દિવસ સુધી તેમની બહાર રાહ જોઈ. અંતે નિરાશ થઈ તેઓ ઘરે પાછા ફર્યા. તેમણે શ્રી કૃષ્ણનો નાશ થયો હોવાની વાત ફેલાવી દીધી. શ્રી કૃષ્ણ પાછા ફર્યા નહીં, તેથી વસુદેવ વ્યથિત થઈ ગયા. તેવા સમયે દેવર્ષિ નારદનું તેમને ત્યાં આગમન થયું. તેમણે પુત્રની ચિંતાથી આકુળ વ્યાકુળ થયેલા વાસુદેવને દેવી ભાગવત પુરાણ સાંભળવાની સલાહ આપી. ત્યારે વાસુદેવે જગદંબાનો મહિમા વર્ણવતા જણાવ્યું, જ્યારે કંસે અમારા છ પુત્રને મારી નાખ્યા હતા ત્યારે અમે બંને પતિ પત્ની ખૂબ જ ચિંતિત થઈ ગયા હતા. ત્યારે મેં આપણા કુળ પુરોહિત મહર્ષિ ગર્ગને બોલાવીને મારા દુઃખોના નિવારણનું કારણ પૂછ્યું. ત્યારે ગુરુદેવે મને દેવી ભાગવત પુરાણનું પારાયણ કરવા જણાવ્યું હતું. મેં આ સમયે અનુષ્ઠાન કરવાની મારી પ્રાર્થના સ્વીકારી. ગર્ગ મુનિ વિંધ્યાચલમાં જઈ બ્રાહ્મણો સાથે દેવીનું આરાધન કર્યું અને વિધિપૂર્વક દેવી ભાગવત પુરાણનું નવ દિવસનું પારાયણ કર્યું. પાઠનું સમાપન થયા બાદ મુનીશ્વરે આવી મને બતાવ્યું કે દેવીએ પ્રસન્ન થઈ આકાશવાણી કરી છે. મારી પ્રેરણાથી વિષ્ણુ નારાયણ ભૂમિનો ભાર હળવો કરવા માટે વસુદેવ દેવકીના ઘરે અવતાર ધારણ કરશે.
વસુદેવે આ બાળકને નંદ યશોદાની પાસે પહોંચાડી દેવો અને તે સમયે ત્યાં પેદા થયેલી યશોદાની પુત્રીને લાવી કંસને સોંપી દેવા. કંસ આ બાળકીને જેવી પૃથ્વી પર પછાડશે કે તરત તે બાળકી કંસના હાથમાંથી છૂટી દિવ્ય શરીર ધારણ કરી મારા અંશરૂપ લોક કલ્યાણ માટે વિંધ્યાચલ પર નિવાસ કરશે. ગર્ગ મુનિના મુખથી દેવીનું વરદાન સાંભળી પત્ની સાથે હું અતિ પ્રસન્ન થયો. ગર્ગ મુનિના કહ્યા પ્રમાણે જ બધી ઘટનાઓ બની અને હું મારા પુત્ર શ્રી કૃષ્ણને સુરક્ષિત જગ્યાએ મૂકી આવ્યો. હે દેવર્ષિ, દેવીના મહિમા વિશે હું ત્યારથી જ પ્રભાવિત થયો છું. મારા સૌભાગ્યને લીધે જ અહીં તમારું આગમન થયું છે. હવે મારી એ જ પ્રાર્થના છે કે આપ દેવી ભાગવત પુરાણ સંભળાવવાની કૃપા કરો. નારદજીએ પ્રસન્ન થઈ મનથી નવાહન પારાયણ કર્યું. વાસુદેવે કથા સમાપ્તિના નવમા દિવસે ગ્રંથ અને વાચકનું પૂજન કર્યું. બીજી બાજુ માતાજીની કૃપાથી જ્યારે શ્રી કૃષ્ણ ગુફામાં દાખલ થયા ત્યારે તેમણે જોયું કે રીંછનો બાળક મણી સાથે રમતો હતો. જેવો શ્રી કૃષ્ણે તે બાળક પાસેથી મણીને છીનવ્યો કે તરત જ તે બાળક તથા ધાત્રીનો રડવાનો અવાજ સાંભળી જાંબવત ત્યાં આવી પહોંચ્યો અને શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યો. આ બંને વચ્ચેનું યુદ્ધ સત્તાવીસ દિવસ સુધી ચાલતું રહ્યું. તેમાં જાંબવત કૃશ થતો ગયો અને શ્રી કૃષ્ણ દેવી કૃપાથી નિરંતર શક્તિશાળી બનતા ગયા. છેવટે શ્રી કૃષ્ણે જાંબવંતને હરાવી દીધો. માતાજીની કૃપાથી જાંબવંતને પૂર્વ જ્ઞાન થયું. તેણે ત્રેતા યુગમાં રાવણનો વધ કરવાવાળા શ્રી રામને જ દ્વાપરના શ્રી કૃષ્ણનો અવતાર જાણી ભગવાનને પ્રણામ કર્યા અને પોતાનાથી અજ્ઞાનમાં થયેલા અપરાધ બદલ ક્ષમા યાચના માંગી. જાંબવંતે મણીની સાથે સાથે પોતાની પુત્રી જાંબવતીને પણ શ્રી કૃષ્ણને સમર્પિત કરી તેમને પ્રસન્ન કર્યા. આ બાજુ મથુરામાં કથા સમાપ્તિના દિવસે વસુદેવજી બ્રાહ્મણોને ભોજન કરાવી આશીર્વાદ લઈ રહ્યા હતા. ત્યાં જ શ્રી કૃષ્ણ મણી અને પત્ની સાથે ત્યાં આવી પહોંચ્યા. શ્રી કૃષ્ણને જોઈ બધા રાજી થઈ ગયા. વસુદેવજી અને દેવકીએ તો હર્ષના આંસુથી પોતાના આંખના તારાનું સ્વાગત કર્યું અને ભગવતીનો આભાર વ્યક્ત કર્યો. વસુદેવજીને શ્રીમદ દેવી ભગવત પુરાણ સંભળાવી અને તેમનું કામ સફળ કરી આપી નારદજી દેવલોકમાં ચાલ્યા ગયા. આ હતું કથા શ્રવણથી વસુદેવે પ્રાપ્ત કરેલું ફળ. હવે સાંભળશું અગસ્ત્ય અને સ્કંદનો સંવાદ. દેવીનો મહિમા જણાવતી એક પ્રાચીન કથા સંભળાવતા સૂતજી બોલ્યા, હે તપોધન મહર્ષિઓ, એકવાર મહાત્મા અગસ્ત્યે કુમાર કાર્તિકેય પાસે જઈ તેમને નમસ્કાર કરી તેમની પાસેથી શાસ્ત્ર વિશે ચર્ચા સાંભળી.
કુમાર ઋષિવરને વારાણસી, મણિકર્ણિકા તથા ગંગા વગેરે તીર્થોનું મહત્વ વિસ્તારથી કીધું, પરંતુ શ્રોતાગણ ઋષિઓને તેનાથી સંતોષ ન થયો. જેથી અગસ્ત્યજીએ કુમારને નિત્ય સ્વરૂપ ભગવતી દુર્ગાના ચરિત્રોનું ભરપૂર વર્ણન છે તેવા દેવી ભાગવત પુરાણનો મહિમા અને તેની પારાયણની વિધિ જણાવવા જણાવ્યું. સ્કંદજીએ કહ્યું, મહાત્મન, ભગવતી જગતજનનીના મહિમાનો કોઈ અંત નથી. દેવીની કૃપાથી જ તેમની મહિમાનું વર્ણન કરવા માટે કોઈ વ્યક્તિ સમર્થ બની શકે છે. હું તમને દેવીનો મહિમા વર્ણવતી એક કથા સંભળાવું છું, તે સાંભળો. વિવસ્વાનના પુત્ર શ્રાદ્ધદેવે વશિષ્ઠજીની સલાહથી પુત્રેષ્ઠી યજ્ઞ કરવાનું નક્કી કર્યું. તે સમયે તેમના મુખમાંથી પુત્ર ઉત્પન્ન થાવોની જગ્યાએ પુત્રી ઉત્પન્ન થાવો એવું નીકળી ગયું. જેથી શ્રાદ્ધદેવના ઘેરે ઈલા નામની કન્યા ઉત્પન્ન થઈ. જેથી શ્રાદ્ધદેવ વશિષ્ઠની પાસે જઈ સંકલ્પ ઉલટાઈ જવાનું કારણ તથા ઈલા ગમે તે રીતે પુરુષત્વ પ્રાપ્ત કરે તેવો ઉપાય કરવા કહ્યું. વશિષ્ઠજીએ રાજાની સ્થિતિ પર દયા ખાઈ પોતાના તપોબળ દ્વારા ઈલાને પુરુષ બનાવી દીધો અને તેનું નામ સુદ્યુમન રાખ્યું. યુવાન થયા બાદ સુદ્યુમન એક દિવસ ઘોડા પર બેસી પોતાના કેટલાક સૈનિકો સાથે શિકાર અર્થે વનમાં ગયો. એક વનમાંથી બીજા વનમાં ભટકતો તે દુર્ભાગ્યવશ એવા વનમાં આવી પહોંચ્યો કે જ્યાં પાર્વતી સાથે આનંદપૂર્વક વિહાર કરવા માટે શિવજીએ આ વનને સુરક્ષિત જાહેર કર્યું હતું. પાર્વતીની ઈચ્છા પ્રમાણે આ વનમાં કોઈ પણ પુરુષ પ્રવેશી ન શકે અને જો પ્રવેશવાની દુશ્ચેષ્ટા કરે તો તે સ્ત્રી બની જશે તેવો શ્રાપ હતો. સુદ્યુમન તેના સાથીદારો સાથે ઓચિંતા આ વન પ્રદેશમાં પ્રવેશ્યો કે તરત તેમની આકૃતિ સ્ત્રીની થઈ ગઈ. તે બધા સ્ત્રી બની ગયા. તેમના ઘોડાઓ પણ ઘોડી બની ગયા. સ્ત્રી બનેલો સુદ્યુમન આમ તેમ ભટકતો ભટકતો એકવાર મહાત્મા બુદ્ધના આશ્રમે આવી પહોંચ્યો. સુદ્યુમનમાંથી બનેલી સુંદર સ્ત્રીને જોઈ બુદ્ધના મનમાં વિકાર આવ્યો અને તે સ્ત્રી પણ બુદ્ધના યૌવન પર મુગ્ધ થઈ ગઈ. તે સ્ત્રી બુદ્ધના આશ્રમમાં રહેવા લાગી. કેટલાક સમય પછી બુદ્ધ દ્વારા તે સ્ત્રીના ગર્ભથી પુરરવાનો જન્મ થયો. બુદ્ધના આશ્રમમાં રહેતા એક દિવસ તે સ્ત્રીને પોતાનું પૂર્વજીવન યાદ આવી ગયું અને તે ત્યાંથી નીકળીને વશિષ્ઠજીની શરણમાં જઈ પહોંચ્યો. વશિષ્ઠજીએ યજમાન પર પ્રસન્ન થઈ ભગવાનની સ્તુતિ કરી. આથી શંકર ભગવાનને પ્રસન્ન થઈ વશિષ્ઠજીને કહ્યું, સુદ્યુમન એક મહિનો પુરુષ અને એક મહિનો સ્ત્રી બનીને રહેશે. પછી વશિષ્ઠજીએ ભગવતી જગદંબા પાર્વતીની આરાધના કરી. આથી પાર્વતીજીએ પ્રસન્ન થઈ કહ્યું, તમે સુદ્યુમનના ઘેર જઈ મારી પૂજા કરી મારું શ્રીમદ દેવી ભાગવત પુરાણ નવ દિવસ સુદ્યુમનને સંભળાવો, જેથી તે સાંભળવાથી સુદ્યુમન તરત કાયમ માટે પુરુષ બની જશે. વશિષ્ઠજીએ સુદ્યુમનના ઘેરે આવી આસો મહિનાના શુક્લ પક્ષમાં રાજા પાસે ભગવતી જગદંબિકાની પૂજા કરાવી શ્રીમદ દેવી ભાગવત પુરાણ સંભળાવવાનો પ્રારંભ કર્યો.
નવરાત્રિમાં થયેલી આ બધી વિધિથી દેવી પ્રસન્ન થઈ ગયા અને તેનાથી સુદ્યુમન હંમેશને માટે પુરુષ બની ગયો. પછી વશિષ્ઠજીએ તેનો રાજ્યાભિષેક કરી રાજગાદી પર બેસાડ્યો. અગસ્ત્યજીને દેવી ભાગવત પુરાણની મહિમા વર્ણવતી એક બીજી પ્રાચીન કથા સંભળાવતા કાર્તિક સ્વામી કહે છે, ઋષિવર, ભગવતીની મહિમા અવર્ણનીય છે. હું તમને એક અદ્ભુત કથા સંભળાવું છું. ઋત્વાક નામના એક અસાધારણ બુદ્ધિમાન મુનિને ત્યાં ઉચિત સમયે પુત્રનો જન્મ થયો. તે નિમિત્તે ઉત્સવ કરવામાં આવ્યો. આ મુનિને તે પુત્રના જાતકર્મ, ચૂડાકર્મ તથા ઉપનયન વગેરે દરેક સંસ્કાર શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કરાવ્યા. છતાં દુર્ભાગ્યે આ ઋષિનો પુત્ર કુપુત્ર નીકળ્યો. પોતાના છોકરાના કુકર્મ, જેવા કે કોઈ મહાત્માને વગર કારણે હેરાન કરવા, કોઈનું ધન લૂંટી લેવું, કોઈની છોકરીને બળજબરીથી ઉઠાવી લાવી જેવા કાર્યો જોઈ કપૂત પુત્રના પિતા હોવાનું પોતાનું દુર્ભાગ્ય ગણાવા લાગ્યો. આનાથી દુઃખી થઈ ઋત્વાક ગર્ગમુનિની પાસે ગયા અને તેમને ઉત્તમ કુળમાં આવો દુરાચારી પુત્ર કેમ થયો તેનું કારણ પૂછવા લાગ્યા. મુનિએ ધ્યાન લગાવી કહ્યું, આ બાળકનો જન્મ અશુભ સમયમાં થયો છે. અશુભ સમયમાં પુત્રનો જન્મ થવાથી તમને દુઃખી કરવાનો તેનો સ્વભાવ બની ગયો છે. હે મુનિવર, આ દુઃખને દૂર કરવા તમે ભગવતી દુર્ગાની આરાધના કરો. ભગવતી જગદંબાની આરાધના કરવાથી ઋત્વાકમાં ઘણો ફેરફાર થઈ ગયો. તેનો દુરાચારી પુત્ર સારા રસ્તે ચાલવા લાગ્યો. ઋત્વાકના પુત્રનો જન્મ રેવતી નક્ષત્રમાં થયો હતો. પુત્રના જન્મ માટે પિતા રેવતી નક્ષત્રને જવાબદાર માનતા હતા. તેથી ઋત્વાક મુનિએ રેવતીને શાપ આપવાનો વિચાર કરીને શાપ આપ્યો. એ જ વખતે રેવતી આકાશમાંથી તૂટી ને કુમુદગીરી પર્વત પર આવીને પડી. તે પર્વત પર રહેલા એક વૃક્ષ પર રેવતીનું જે તેજ પડ્યું એમાંથી એક રૂપવતી કન્યા પેદા થઈ. આ કન્યાને પોતાના આશ્રમમાં લાવીને ઋત્વાકે તેને પોતાની પુત્રીની જેમ લાલન પાલન કરી મોટી કરી. જ્યારે એ કન્યા યુવતી બની ત્યારે ઋષિએ તેના માટે યોગ્ય વરની ચિંતા કરવા માંડી અને એ પછી એ અગ્નિદેવની ઉપાસના કરવા લાગ્યા. ત્યારે અગ્નિદેવે કહ્યું કે કન્યાને બળવાન અને તેજસ્વી એવો દુર્દર્મ નામનો પતિ મળશે. થોડા જ દિવસોમાં શિકાર કરવા નીકળેલી કાલિંદી અને પ્રિયવ્રત રાજાનો પુત્ર દુર્દમ સંયોગવશ ઋત્વાક ઋષિના આશ્રમમાં આવી પહોંચ્યો. મુનિએ તે રાજાને પોતાની પુત્રી સાથે લગ્ન કરવાનું કહ્યું અને તે માટે અગ્નિદેવનો પણ આદેશ છે તેવું જણાવ્યું. રાજાએ મુનિ અને અગ્નિદેવના વચનને માન આપી રેવતી સાથે લગ્ન કરી લીધું. ઋત્વાકે દુર્દમ પર પ્રસન્ન થઈ વર માંગવાનું કહ્યું. ત્યારે તેણે રેવતીના ઉદરથી મન્વંતરના સ્વામી મનુ ઉત્પન્ન થાય તેવી ઈચ્છા પ્રગટ કરી. મુનિએ કહ્યું, રાજન, જો તમારી આવી ઈચ્છા છે તો આપ શ્રીમદ દેવી ભાગવત પુરાણનું નવ દિવસનું નવાહન પારાયણ કરો, તમારી ઈચ્છા જરૂર પૂરી થશે.
રાજાએ પોતાના નગરમાં આવી પોતાની પત્ની સાથે નવરાત્રિમાં દેવી ભાગવત પુરાણની કથા લોમશ મુનિના પાસેથી સાંભળી. કથા સપ્તમીના દિવસે રાજાએ પ્રસન્નતાપૂર્વક પુરાણ ગ્રંથ અને કથાવાચકની પૂજા કરી. કુમારિકાઓને ભોજન દક્ષિણાથી ખુશ કર્યા. ભગવતીની કૃપાથી રાણી ગર્ભવતી થઈ અને યોગ્ય સમયે એક પુત્રને જન્મ આપ્યો. તે બાળક સર્વ વિદ્યાઓમાં સર્વશ્રેષ્ઠ બન્યો. ભગવતીના આદેશથી બ્રહ્માજીએ તેને રૈવત મનુના રૂપમાં પાંચમા મન્વંતરનો સ્વામી બનાવ્યો. અગસ્ત્ય મુનિ સ્કંદજીના મુખથી શ્રીમદ દેવી ભાગવત પુરાણનું નવ દિવસનું પારાયણ અને દેવી પૂજનનું મહત્વ સાંભળી કૃત્ય કૃત્ય થઈ ગયા. તે સ્કંદજીને પ્રણામ કરી પોતાના આશ્રમમાં પાછા ફર્યા. મિત્રો, નવરાત્રિના નવ દિવસ દેવી ભાગવત પુરાણ સાંભળવાનું આવું છે અનેરું મહાત્મ્ય. મને આશા છે કે દેવી ભાગવત પુરાણનું મહાત્મ્યનો આ વિડીયો તમને જરૂર સાંભળવો ગમ્યો હશે. તેમાંથી જરૂર તમને નવું કંઈક જાણવા કે શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઈક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. નવરાત્રિના નવ દિવસ દેવી ભાગવત પુરાણના અધ્યાય સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને